જામનગરના સચાણા બંદર ખાતે પોલીસ દ્વારા દરિયા કિનારે રહેતા માછીમારોને સાવચેત કરવામાં આવ્યા. પાકિસ્તાનમાં હુમલા બાદ ગુજરાતના સરહદી વિસ્તારોમાં સુરક્ષા એજન્સી દ્વારા દરિયામાં ગયેલા માછીમારોને પરત બંદરે આવી જવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. દરિયા કિનારે શંકાસ્પદ હિલચાલ જણાય તો સુરક્ષા એજન્સીને જાણ કરવી. તમામ બોટ સાધન ચેકિંગ કરવામાં આવ્યા. Marine police, marine કમાન્ડો, એસઓજી સહિતની ટીમ દ્વારા કાંઠા પર સતર્કતા વધારવામાં આવી અને નાઇટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું. રાત્રિ દરમિયાન કાંઠા માછીમારોને ન જાય તે સૂચના આપવામાં આવી.
મારું નામ છે કાતર અકબર કકલ. સચાણાના ગામ તરીકે, આગેવાન તરીકે હું અહીંયા ઊભો છું, હું આવ્યો છું. અને અમારે સચાણા વિસ્તારમાં દરિયાકાંઠે પાકિસ્તાનની નજીક બોર્ડરની આજુબાજુ આપણે આવે છે સચાણા ગામ. હવે અમારે મચ્છીમારી છે, બધી રીતે બંદોબસ્ત બધો કરી નાખ્યો, ખરી બોટું બધું આવી ગઈ છે ને હજી બોટું બીજી બહાર આવી છે. તમે બધી સૂચના લીધી છે, બધી બહાર બોલાવી લેશી, અહીંયા કાંઠે બધી થઈ જશે.
કંઈ પણ શંકાસ્પદ હિલચાલ લાગે તો શું?
કાંઈ પણ સરકાર તમને એવું લાગશે કાંઈ, તમે જાણ સરકારમાં બધી કરી દેશી. અમે નેટવર્કમાં જ હાજર છે.